એ રામ રામ ભાઈ.
રામ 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 રામ.
કયું ગામ?
કડેગી.
શું નામ આપણું ભાઈ?
કાનાભાઈ.
કાનાભાઈ. અને બાટવાની બાજુમાં કડેગી ગામ આવેલું.
હા, બાટવાનું.
અચ્છા, કઈ વેરાયટી આપણે વાવેલી છે?
એ Bhishma 146 બારે.
ભીષ્મ છે 146 બારાત વાવેલી છે.
બિન પિયત.
અચ્છા, આ વેરાયટી કેવી લાગે છે ભાઈ તમને?
બહુ સારી છે, બહુ સારી.
હેઠેથી ફૂટમાં?
હા, ફૂટમાં બધે બધે બધે.
માલમાં કેવી છે?
માલમાં બધાયમાં સારી છે.
એક એક દાળખાની અંદર માલની અંદર 5 5 7 8 10 10 જીંડવા જોવા મળે છે અને સિરીજ બંધ આખી કમ્પ્લીટ થયેલું છે. જમીનમાં કોઈ પ્રકારનું પાણી પાયેલું નથી. એકથી વરસાદને આધારિત એવડો છોડવો થયેલો છે. માવઠું પણ આમની માથે થયેલું છે.
હા, માવઠું એમ.
બરાબર, છતાં કંઈ સુકારો કે એવું કંઈ જોવા નથી મળ્યું?
કોઈ નથી. આ જોઈ.
એ વેરાયટી એકદમ લીલીછમ આજની તારીખમાં, યાની કે 18/11/2023ના રોજ એકદમ લીલીછમ છે.
ના રોજ.
બાજુમાં બીજી વેરાયટી છે તો આપ જોઈ શકો છો, એ સુકાઈ ગઈ છે. આપણે આજે આ ભીષ્મ 146 નંબરની વેરાયટી છે તો એકદમ લીલીછમ જોવા મળે. આમ તમે જુઓ તો તમને સીધો પટ્ટો દેખાય જ છે કે ભીષ્મ 146 વાવેલું છે તો એ આડો પડી ગયો છે અને એકદમ લીલો છે. આ બાજુમાં બીજી વેરાયટી છે તો એ રાતી થઈ ગઈ અને સુકાવા માંડી છે. આ ભીષ્મ 146 છે તો એ એકદમ લીલું છે જોવા મળે છે અને ફ્લાવરિંગ અને અત્યારે પણ ચાલુ જ છે, પણ બારાત હોવાને કારણે ઝીંડવા ઘણા બધા પકડાઈ ગયેલા છે, એટલે હવે તો એ સારી કેપેસિટી ધરાવી રહ્યા છે. કેવું લાગે ભાઈ તમને?
બહુ સારું, બહુ સારું.
ડિફરન્ટ જોવા મળે છે બધે?
હા, બધે ડિફરન્ટ જોવા.
બરાબર, સરસ સરસ ભાઈ, thank you.